હાલો દોસ્તો, નમસ્કાર. India Diamond Udyog Mahiti ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે દોસ્તો આપણે જે લાંબા સમયથી ચાલતી મંદી વિશે વાત કરવાના છે, એટલે કે દોઢ વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદી ચાલે છે અને તે મંદીમાંથી બહાર આવવા માટેનું જે સોલ્યુશન, એટલે કે બહાર નીકળવા માટેના સોલ્યુશન વિશે આપણે રાકેશ શાહે જે જણાવ્યું છે કે હીરામાંથી કઈ રીતે આપણે મંદીમાંથી બહાર આવવું તેના માટે, તો ચાલો સાંભળીએ આપણે રાકેશ શાહને.
ગુડ મોર્નિંગ મિત્રો, આજે શુક્રવાર. આજે આપણા ઇન્ટરનેશનલ માર્કેટના ધારાધોરણ પ્રમાણે જે બની બેસેલા આપણા રાજા, હીરા બજારના રાજા રેપાપોર્ટની વાત કરશું. બની બેસેલા, જાતે બની બેસેલા અને એ કે એમ જ ધંધો કરવાનો એવી રીતે આપણે બધા સ્વીકારી ચૂકેલા વેપારીઓ માટેની એક વાત છે. હું રાકેશ શાહ. રેપાપોર્ટ છેલ્લા કેટલા વર્ષોથી ભાવો નક્કી કરીને આપણા ઇન્ટરનેશનલ માર્કેટમાં આપણે બધા એના સાઇટ ઉપર માલ ચડાવીને માલ વેચવાનો ધારાધોરણ બનાવીને આપણે એના સાતસાંગ સૂઈ ગયા છીએ એના શરણે. એ રીતનું વર્તન આપણે એને પોતે જાતે ચાલીને આપ્યું છે ઇન્ડિયન હીરા બજારે. આજે એ સમય આવી ગયો છે કે આજે આપણને એ જ આપણે એને જેટલો સહયોગ કર્યો અને જેટલું આપણે એનું સાચવણ કરીને એને મોનોપોલી કરીને એને આગળ વધાર્યો, એટલી જ રીતે આપણે આજે આપણું જોવાની જગ્યાએ એની રફો માઇનરોની નથી વેચાતી. માઇનરોની રફ ન વેચાય એટલે એ રફ કેવી રીતે વેચાય એના સ્ટ્રેટર્જીમાં બેસીને પોલિશ માલના ભાવો તોડી તોડીને લોકોને હજી રફો કેવી રીતે વેચી શકાય એની સ્ટ્રેટર્જીમાં લોકોને હેલ્પ કરે છે માઇનરોને. અને આ હેલ્પ કરવાની દ્રષ્ટિથી, બજારની પ્રાઇસ ડાઉન લાવવાની દ્રષ્ટિથી, કન્ઝ્યુમરને સસ્તો માલ મળે એ દ્રષ્ટિથી આપણે જે બધા વેપારીગીરી કરીએ છીએ, જેમાં આપણે ધંધો કરીએ છીએ, હીરા ઘસીએ છીએ, રફો લાવીએ છીએ, રોકડામાં ઉધારમાં માલ વેચીએ છીએ, આ બધી જ વસ્તુમાંથી આપણે અત્યારે છેલ્લા 1.5-2 વર્ષથી એ રેપાપોર્ટના કારણે લોસ કરવાનો સમય ચાલી રહ્યો છે. લોસ એટલે એકદમ આપણે જેટલું કમાયા હોઈએ છેલ્લા 15-20 વર્ષમાં એ બધું મૂડીનું ધોવાણ કરવા તરફ જઈ રહ્યા છીએ. અને આ એટલે જ મારે આજે ખાસ કહેવું છે, જો તમને વાત સાચી લાગે તો તમે બધા અમલમાં મૂકજો, તમને લાગે તો સત્ય કરજો. જ્યારે તમે આગળ નહીં આવો, તમે વેપારીઓ તમે નહીં વિચારો તો આ વસ્તુ હજી બી ડીપ થતાં તમે તળિયા ઝાટક થઈ જશું અને બજારની કોઈ સંવિધાન જેવું કોઈ તમારું પોલિસી જેવું કંઈ જ રહેશે નહીં અને તમારી યુનિટી તો છે જ નહીં, વેપારીઓની યુનિટી તો છે જ નહીં, હું ખાસ કહીશ ને આજે તમને ચાન્સ છે, જલ્દીથી જલ્દી બધા ભેગા મળીએ. અને આ રેપાપોર્ટને માટે હું તમને કહું કે આપણે બધા રેપાપોર્ટ પરથી એક વખત ધારાધોરણ બન્યું હતું, 10-10 દિવસ, 20-20 દિવસ લોકોએ રેપાપોર્ટ પર માલ નહોતો ચડાવ્યો અને આજે પાછો સમય આવી ગયો છે. આ સમયમાંથી બહાર નીકળવું હોય, રેપાપોર્ટને ઠેકાણે લાવવું હોય અને રેપાપોર્ટના હિસાબે આપણે ન ચાલવું હોય એવા બધા વિચારો મગજમાં છે, એ માટે ખાસ કહું છું કે તો આપણે જલ્દીથી જલ્દી એક મેળાવડો કરીએ અને સામૂહિક, સામૂહિક એટલે સામૂહિક, જેટલા બીડી Bharat diamond bourse, Surat diamond bourse બધા જ સહયોગ કરે એ રીતે આપણે બધા રેપાપોર્ટનો વિરોધ કરવા માટે રેપાપોર્ટની સાઇટ ઉપરથી મિનિમમ એક મહિનો માલ નહીં ચડાવો એવો મારું સજેશન છે. લોકોનું સજેશન પણ લઈશું કે એક મહિનો માલ નહીં ચડાવો, પછી જુઓ તમે આ રેપાપોર્ટ તમને કેવું હેલ્પ કરે છે. આ જો સજેશન માન્ય હોય તો આપણે બધા મળીએ, અમે મિટિંગ ગોઠવશું અને આવું તમને યોગ્ય લાગે તો વેપારીઓને મળીએ, વેપારીઓ બધા આગળ વધીએ અને વેપારીની યુનિટી દેખાડીએ તો જ આ વસ્તુ સુધરશે. તો હું તમને એક સજેશન રૂપે આ વિડીયો બનાવું છું. મહેરબાની કરીને જલ્દીથી જલ્દી આપણે બધા ભેગા થઈએ એવી ગણતરીથી ભારત ડાયમંડ બુર્સમાં મારી તમને આગળ બધાની યુનિટી માટે બોલાવવામાં આવે તો ખાસ આવજો અને આપણે એના પર વિચાર કરીએ અને બજારની યુનિટી જળવા, જો આપણે યુનાઇટેડ હશું તો આપણી બધી જ પરિસ્થિતિને પહોંચી વળવાની ક્ષમતા રહેશે. આપણે યુનાઇટેડ નહીં હોઈએ તો બધા તૂટી જશું. આપણે નાનપણમાં એક કથા, આપણે વાર્તા સાંભળી હતી. માણસને પાંચ લાકડી આપવામાં આવતી હતી. પાંચ લાકડી આપીને એક એક લાકડી બધાને સામેવાળાને તોડવા આપી હતી ને, તો ત્યારે બધી લાકડીઓ તૂટી ગઈ હતી. આપણે પાંચે પાંચ, અને જ્યારે એ જ માણસને પાંચે પાંચ ભેગી કરીને લાકડી તોડવા આપી હતી ને, તો એ લાકડી નથી તૂટી. એટલે ખાસ વિચારજો કે આપણે યુનાઇટેડ થવાની જરૂર છે અને યુનાઇટેડ થઈને જ રહીશું. આવતા વીકમાં તમને આહવાન કરવામાં આવશે. જલ્દીથી જલ્દી આપણે બધા મળીએ. હું રાકેશ શાહ અને બીજા પણ અમારી જોડે બધા વેપારીઓ જોડાશે, તમે પણ આવજો, આપણે બધા મળીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. અને આજથી જ શરૂઆત કરી દો. રેપાપોર્ટનો વિરોધ કરવો છે અને રેપાપોર્ટને નિષેધ કરવો છે અને પોતાની સ્ટ્રેટર્જી રેપાપોર્ટ વગર જ ધંધો કરવાની કરવી છે, એવું આપણે મિનિમમ 1-2 મહિના આવો પ્રોગ્રામ કરીએ, એના માટે મળીએ અને આપણે બધા ભેગા થઈએ. રાકેશ શાહ, કંઈ બી બોલાઈ ગયું હોય તો મિચ્છામી દુક્કડમ.